મુદ્દે બેઠકનું આયોજન પાલિકામાં આજ રોજ સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની આગેવાનીમાં કાઉન્સિલરો તરફથી આવેલ પ્રજાલક્ષી કામો મુદ્દે અધિકારી સાથે બેઠક યોજવામાં આવી હતી અધિકારીઓ સાથે કાઉન્સિલરની ઝોન દીઠ બેઠકો મળી રહી છે ત્યારે કાઉન્સિલરોના વિસ્તારના અને પ્રશ્નોના સૂચનો સ્થાયી અધ્યક્ષ સમક્ષ મૂકવામાં આવતા હોય છે ત્યારે આ પ્રશ્નોનું નિરાકરણ થાય અને ઝડપી કામ થાય તે હેતુથી આજે તમામ વિભાગના અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જે અગાઉના પ્રશ્નોનું હાલમાં શું સ્ટેટસ છે તેના રિવ્યૂ લેવામાં આવ્યા હતા

કયા કયા કામની જરૂર છે એ બાબતની રજૂઆત કરી સંકલિત લિસ્ટ મને આપવામાં આવ્યું એ બાબતમાં અલગ અલગ પ્રોજેક્ટ નાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર ડી દબાણ શાખા હોય કે town development department હોય આ બધા ડિપાર્ટમેન્ટ તમને આજે બોલાવી અને જોન વાઇસ જે સૂચનો છે એ કામના પ્રોગ્રેસ કેવા છે અને કેટલા સમયમાં પૂર્ણ થાય એવા છે એ બાબતની આજે મિટિંગ બોલાવી હતી ચારે જૂનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અલગ અલગ ડિપાર્ટમેન્ટના એચઓડી સાથે વન બાય વન કરી અને તમામ કામો ડિસ્કશન કરી અને એનો એક્શન ટેકન રિપોર્ટ આજે તૈયાર કરવામાં આવ્યો છે ખાસ કરીને દક્ષિણ ઝોનની વાત કરીએ તો વડસર કોટેશ્વરમાં કોટેશ્વરમાં બ્રિજ બનાવવાનો છે નાળું બન્યું છે ત્યાં ટ્રાફિક જામના પ્રશ્નો છે એ બાબતની રજૂઆત હતી વર્ષા તળાવના બ્યુટિફિકેશનની રજૂઆત હતી તો એનું ડિઝાઇનિંગ પતી ગયું છે હજુ રીડિઝાઇનિંગ કરી અને ફાઇનલ ઓપ અને ડિપેર કરીને ટેન્ડર કરવામાં આવશે લાલબાગ સ્વિમિંગ પુલની જે કામગીરી કરવાની છે એમાં દરવાજા બદલવાના વોલ ટેક્સ નાખવાની હોય ફ્લોરટેક્સ બદલવાની હોય કલરની કામગીરી કરવાની હોય એ ઝોન લેવલે આ કામગીરી કરવામાં આવી છે વર્ષા ગાર્ડનની ટેન્ડર પ્રક્રિયા થઈ હતી પરંતુ કલેક્ટરનો પ્લોટ હોવાથી આ જે ગાર્ડન હૈજારા છે એમાં ત્યાં કામગીરી કરવામાં આવશે ખાસ કરીને વાત કરીએ કે જે પાદરા વિસ્તારના એરિયા છે એમાં સોસાયટીના આંતરિક આશીષના એસોસના રોડ બનાવવાના તો ધારાસભ્ય સાંસદ સભ્ય સાથે વાત કરી અધિકારીઓ સાથે સંકલન કર્યું છે ગુરુકુળથી હાઈવે સુધી વરસાદી ગટર નાખવાની કામગીરી નો ઓવર કોર્ડર આપેલ છે ચોમાસા પછી કામગીરી ચાલુ કરવામાં આવશે રિદ્ધિ સિદ્ધિ સોસાયટીની બાજુમાં ખુલ્લી કાચ ઉપર સ્લેબ ભરવાની કામગીરી એનો પણ વર્ક ઓર્ડર છે અને એની કામગીરી પણ ચોમાસા બાદ ચાલુ થશે ફરી વાતમાં ધોરાનના નાના મોટા ડિસ્પ્યુટ સમજાવટથી દૂર થાય અને ક્રોસિંગ કરી શકાય એ બાબતની ચર્ચા જાણ થાય છે પાણીના પ્રેશરની સમસ્યા વોર્ડ નંબર ઓગણીસમાં માં છે તો હાલમાં જ એ લાંબા ગાળાનું આયોજન છે તરસાદીનો બુસ્ટર પંપ મંજૂર કરવામાં આવ્યું છે વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવે છે વડદલા બ્રિજની નીચે સર્વિસ રોડ ઉપર ખાડા પૂરવાની કામગીરી છે એ પેચવર્કની કામગીરી પૂર્ણ કરેલ છે એવી રીતે ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર એકમાં જૂની વસાહતો જેવી કે આંબેડકર ચોક નવા યાર્ડ આશાપુરી અમરનગર મધુકુંદ સોસાયટી સિદ્ધિ સિદ્ધિનગર બે હિંગરાજ માતાજી મંદિર પાસે ખોડિયાનગર વસાહતો અમુક જગ્યાએ સ્ટ્રીટ લાઈટ નાખવાની હતી આ અમુક જગ્યાએ ત્રણ ચાર સ્ટ્રીટ લાઈટ નાખવાની હતી પેચી રીતે અને આ સ્ટ્રીટ લાઈટના ડિપાર્ટમેન્ટને સૂચના આપીને આગામી ત્રણ ચાર દિવસમાં આ બધી કામગીરી પૂર્ણ થઈ જાય એ પ્રકારની સૂચના આપવામાં આવી છે નિઝામપુરા ગામ વિસ્તારમાં પાણી પુરવઠાની ખૂબ મોટી ફરિયાદ છે એના નેટવર્ક સ્ટડી માટે ટ્રાયલ પીટની કામગીરી ચાલુ થઈ ગઈ છે ટૂંક સમયમાં પાણી પુરવઠાનો ઓપિનિયન આવશે અને ત્યારબાદ આગળનું કામગીરી હાથમાં લેવામાં આવશે હોમ રેસિડેન્સી શિવમ રેસીડેન્સી શિવાલિક સોસાયટી વિસ્તારને જોડતા ભૂખી ખાતે સમાંતર રોડની અધૂરી કામગીરી પૂર્ણ કરાવે એમ છે આ રસ્તો બનાવવાની કામગીરી મંજૂર છે વરસાદની સિઝન પૂર્ણ થયેથી કામગીરી પૂર્ણ કરવામાં આવશે પ્રયાગ ચાર વર્ષ ટીપી ગંદા પાણી સમસ્યા છે એમાં ઓલરેડી ચેકિંગ થઈ ગયું છે અને પાણી નિકાલ કરવામાં આવેલો છે એ કામ છે જે ઝોનના ઇજારામાંથી પૂર્ણ કરવામાં આવશે ડીઆર પટેલ સ્કૂલથી સરદારંગાને જોડતા રસ્તાનું કાર્પેટિંગ કરવાની કામગીરી છે એ કામગીરી પણ જે ઝોનના છે એની બચતમાંથી કરવામાં આવશે લગભગ પાંચ લાખ રૂપિયાની કામગીરી છે સેવાગ્રામ સોસાયટી નિઝામપુરા પાસે આવેલા ટીપી રોડ ને કાર્પેટિંગ કરવાની કામગીરી છે તાત્કાલિક અસરથી કરવાની કામગીરી સોંપી દેવામાં આવી છે ખૂબ વધારે પ્રમાણમાં ડમ્પિંગ છે કામગીરી પૂર્ણ થતા એક થી દોઢ મહિનો લાગે એવું છે આશાપુરી નવા યાર્ડ ગાર્ડન થી સરસ્વતી નગર પાછળના ભાગમાં કાચા પાકા રોડની કામગીરી વરસાદ બાદ કામગીરી હાથ ધરવામાં આવશે લગભગ એકતાલીસ લાખ રૂપિયાનું કામ છે તેનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવે છે છાણી જકાત નાકા કેનાલ રોડ થી ત્રીસ મીટર નો જે વિકલ્પ હોસ્પિટલ બાજુમાં ભૂખી સાયફન પાસે પંદર મીટર નો રોડ થઈ છે અને ત્યાં સો મીટર એરિયામાં કાચા પાકા ઝુંપડા છે જેમાં જમીન સંપાદન પ્રોબ્લેમ હોય એ દબાણ આવનારા સમયમાં દૂર કરવામાં આવશે નિઝામપુરા પંપીંગ સ્ટેશન પાસે ભૂખી કાસ નાળું પહોળું કરવાનું છે એ રિવાઇઝ એસ્ટીમેટમાં છે અને તેના જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે અને બ્રિજ ખાતાના એન્જિનિયરને અડક સૂચના આપી દેવામાં આવે છે નર્મદા કેનાલના ઉત્તર ભાગમાં આવેલા છાણી રોડથી પ્રસંગ પાટી પ્લોટ સુધી ત્રીસ નો રોડ ખુલ્લો કરવો એના માટે જમીન મિલકત અને ટાઉન પ્લાનિંગ શાખા સાથે પરામર્શ કરવામાં આવ્યો છે અને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય લાંબા ગાળા માટે ઉંચી સ્તરમાં નવીન ગટર લાઈન નાખવાનું આયોજન વોર્ડ નંબર બે માં કરવાનું છે ખાસ કરીને લીલેરા પાસે યુપીએસ ની કામગીરી ચાલી રહી છે અને પણ કામગીરી ચાલુ થઈ રહી છે આગામી સમયમાં ઉડાના નેટવર્કને જરૂર પ્રમાણે ઉપલબ્ધ ગ્રાન્ડ મુજબ તબક્કાવાર નેટવર્કનું કામગીરી કરવામાં આવશે બધી વિસ્તારમાં નવીન ગેસ લાઈન નાખવાની કામગીરીનું આયોજન થયેલ છે ચોમાસા બાદ કામગીરી હાથ ધરવામાં આવશે આવી જ રીતે અયપ્પા ગ્રાઉન્ડની સામે આવેલા કોર્પોરેશન પ્લોટમાં વડી વિહાર બનાવવાની કામગીરી માંગવામાં આવી છે પરંતુ ત્યાં કોઈ વડી વિસામો બની શકે એવી પરિસ્થિતિ નથી વિસ્તારમાં પાણીમાં કન્ટામિનેશનની સમસ્યાનું નિરાકરણ કરવાનું છે જે રોડકાની લાઈનનું કનેક્શન કરવામાં આવ્યું છે ગઈકાલે પર દિવસે જે આપણે સટડાઉન લીધો એના લીધે જે બાર જેટલા ટ્યુબવેલ બન્યા છે એનાથી બાર એમએલ જેટલું પાણીનો વધારો થશે જેથી પૂર્વ વિસ્તારમાં વધુ પાણી મળી શકશે અમિતનગર ઉર્મી બ્રિજ નીચે રસ્તો બનાવવાની કામગીરી જે કરવાની છે એ કામગીરી બ્રિજ પ્રોજેક્ટ શાખાએ કન્સલ્ટન્ટની કામગીરી થઈ શકશે નહીં એ પ્રકારના અભિપ્રાય આપ્યા છે મુક્તાનંદજી ઉડા સર્કલ સુધી માઇક્રો ટનલ ની પદ્ધતિ થી રેલ નાખવાની અને ફૂટપાથ નાના કરવાની કામગીરી છે હાલ અંદાજ હેઠળ છે પંદર દિવસમાં અંદાજ પૂર્ણ થઈ અને ટેન્ડર પ્રક્રિયા થઈને કામગીરી સેન્ડિંગ માં લાવવામાં આવશે જલારામ સેવા વસ્તી સહયોગનગર સેવા વસ્તી ખાતે આંગણવાડી બનાવવાનું કામ છે આઈસીડીએસ વિભાગ દ્વારા સંકલન કરી અને આગળના સમયે કામગીરી કરવામાં આવશે ફતેગંજ શાક માર્કેટ ની બાજુ પ્લોટમાં શાક માર્કેટ બનાવવા માટે જે જરૂરી પ્લોટ જમીન મિલકત વિભાગને ખાસ કરીને ટાઉન ડેવલપમેન્ટ વિભાગને કહી દેવામાં આવ્યું છે કે બાબતનો લોટ આપવામાં આવે પાણી લો પ્રેશરની સાત નંબરમાં ઘણી ફરિયાદો છે એમાં જે નેટવર્ક બદલવાનું છે ખાસ કરીને એસી લાઈનો બદલવાની છે એમાં સોસાયટીના રહીશો સાથે એક્ઝિક્યુટર સંકલન કરવાનું કહેવામાં આવ્યું છે નાગરવાડામાં ઓનલાઈન બુસ્ટર નાખવાનું જે કામ છે એની સૂચના આપી દેવામાં આવે છે પાણી ટાંકી પાસેના શાક માર્કેટ માટે ઓલ્ટરનેટ વોર્ડ સુધી